Har Har Mahadev. તો કેમ છો બધા? I hope તમે બધા મજામાં છો. હું પણ એકદમ મજામાં છું. તો ગાઈસ, સવારના વાગી ગયા છે. ગાઈસ, સવારના વાગી ગયા છે 6, 6 વાગી ગયા છે અને આજે એક વાર ફરી વાર તમારા માટે ઉઠી ગયા છે નવો વ્લોગ બનાવવા. તો ગાઈસ, જો શું તો છું, હવે કંઈ નહીં, હવે બ્રશ કરું, ચા બા પીવું, પછી મળું છું. ત્યાં સુધી જો તમે આજના સવારના સિનેમેટિક શોટ. હે ચકલા મસ્ત ઉડે છે, બોલે છે. શું વાત છે યાર, સવાર તો કંઈક અલગ જ હોય. તો ગાઈસ, બ્રશ બ્રશ થઈ ગઈ છે, ચા બા પીવા ગઈ છે. હવે આજના વ્લોગને કરીએ બી કન્ટિન્યુ. વ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો, કારણ કે તમને ફૂલ કે તો ફૂલ મજા આવવાની છે. તો ગાઈસ, શું કરીએ, શું ના કરીએ, ઘડિયાળમાં જોઈ લઈએ કેટલા વાગ્યા. ગાઈસ, ઘડિયાળમાં તમે જોઈ શકો છો 6:17 થઈ ગઈ છે. 6:17 થઈ ગઈ છે. એક્ઝેક્ટલી ટાઈમ બતાવે મને પણ નથી ખબર હો. ગાઈસ, અહીં જુઓ સવારનું વાતાવરણ. હા, અહીં તો થોડુંક એવું દેખાય, પોલ્યુશન પોલ્યુશન હોય ને એટલે બધું દેખાય, પણ ગામડે તો આને કરતાં પણ સારું દેખાય. આપણો સબસ્ક્રાઈબર હતો એ, એટલા માટે મને જુએ છે, મને કે મને પણ વ્લોગમાં લઈ લે. એમ ભાઈ, આ વ્લોગમાં સસ્તા લોકો ન આવે, બ્રાન્ડ આવી જોઈએ. થોડીક વાર શું પછી મળું. તો ગઈ સૂઈ ગયો તો પાછો ઉઠી ગયો છું. હવે પાછો વ્લોગને કરીશું બી કન્ટિન્યુ, કારણ કે થોડીક ઊંઘ આવતી હતી અને ઊંઘી ગયા પછી હવે પાછો વ્લોગને કરીએ બી કન્ટિન્યુ. શું કરે છે યાર? એટલે આ કેમેરામાં ધૂળ હલવી રહી, ધૂળ ભરાઈ ગયો કેમેરામાં. તો 2 મિનિટ, 2 મિનિટ ઈટ. હું શું કહેતો હતો કે ગાઈસ, કાલના વિડીયોમાં તમે બહુ સારો રિસ્પોન્સ આપ્યો, એના માટે thank you, thank you so much. પણ ગાઈસ, આટલા દિવસો પછી પણ મેં બ્લોગ બનાવ્યો તોય બી તમે બહુ સારો રિસ્પોન્સ આપ્યો, એના માટે thank you, thank you very very so much. અને ગુજરાતીમાં કહું તો દિલથી આભાર, કારણ કે મારી ઓડિયન્સ હજુ મારા માટે જાગે છે, સૂઈ નથી ગઈ, એટલા માટે thank you, thank you very very so much. અને દિલથી આભાર તમારો. આભાર તો કેવો માનો યાર. તમે જો ઉજાલો, જો ઉજાલો તો થઈ ગયો છે એકદમ. હવે વાતાવરણ હવે એમ લાગે છે ને કે વાતાવરણ છે હો. હા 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 હા. તો રૂમ લાઇટ હતી ને એ બંધ થઈ ગઈ છે, એટલા માટે ફેસ લાઇટ ચાલુ કરવી પડી મારે. હવે ફેસ લાઇટ ઉપર ચાલુ છે. તો ગાઈસ, વિડીયોમાં વધારે વધારે બોર બોર નહીં કરીએ, એટલા માટે વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા સબસ્ક્રાઈબ કરો. મળે તમને બીજા નવા ટોપિકમાં કે બીજા નવા કોન્ટેન્ટ. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.